નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. Vadodara શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેના કારણે અમુક વિસ્તારોમાં પાણી ભરાયા. ત્યારે સુભાનપુરા અરુણાચલ રોડ ઉપર આવેલુંસહયોગ મેડિકલ સેન્ટર પાસે વીજ પાવરનો વાયર નીચે પડતા એક વ્યક્તિને કરંટ લાગ્યો હતો અને એક જાનવર પણ ને પણ કરંટ લાગ્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ અને એમજી વીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યું હતું, જેની વધુ માહિતી ચીફ ફાયર ઓફિસર મીડિયા સમક્ષ આપી હતી.
બની હતી ને શું કોલ મળ્યો હતો?
આજે વડોદરાની જે અ, તાત્કાલિક ધોરણે જે કાયાપલટ થયો વાતાવરણમાં, તેને અ, અનુલક્ષીને જે પવન ફૂંકાયો તેની અંદર જે આ લાઈવ વાયર જે છે એ સંજોગો વસાત તૂટતા નીચે જે પાણી ભરાયેલું હશે તેની અંદર જે રાહદારી ચાલતા હશે તેમાં જે પાવરનો જે ચાલુ કેબલ છે એ તે પાણીમાં અડતા રાહદારીને કરંટ લાગતા ત્યાં આ ઘટના બનેલ, જેની જાણ વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસીસના કંટ્રોલ રૂમને કરતા ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ અહીંયા આવીને તેમજ જીબી દ્વારા મારફતે પાવર સપ્લાય બંધ કરાવડાવીને અ, તેમની જે રેસ્ક્યુ કરીને અત્યારે એકસો આઠ મારફતે અ, આગળની કાર્યવાહી માટે મોકલેલ છે.